આજના દિવસે પુનિતનગર ઈએસઆર જીએસઆરથી જેટલા વિસ્તારોની અંદર વિતરણ કરવામાં આવેલ છે એ વિસ્તારો આજે આપણે બંધ રાખ્યા છે, એટલા માટેથી કે ઈએસઆર અને જીએસઆરની અંદર એટલી બધી ડસ્ટિંગ અને માટીનો ભાગ આવેલો હોવાથી એને સફાઈ કરવી ખૂબ જ જરૂરી હતી. એટલા માટેથી આજે પુનિતનગર વિસ્તાર જે કંઈ હેડવર્કમાંથી જે વિસ્તારોને પાણી આપવામાં આવે છે એ આપણે આજે બંધ રાખ્યું છે, એટલા માટે કે લોકોને રોગચાળો, પાણીજન્ય રોગચાળો ન બને અને લોકોને શુદ્ધ પાણી પીવાનું મળે એટલા માટે થઈને પાર્ટ જે કાંઈ વોર્ડ હતા એને જ આપણે બંધ રાખવામાં આવ્યા છે. અને પાણી કાપની કોઈ વાત નથી, કારણ કે આપણી પાસે પાણીનો પૂરતો જથ્થો છે, પરંતુ લોકોના સ્વાસ્થ્ય માટે થઈ અને આ બહુ ખૂબ જ જરૂરી હતું, એટલા માટે થઈ અને આજે આ પુનિતનગર હેડવર્ક નીચે આવતા વિસ્તારોમાં આપણે પાણી બંધ રાખેલ છે. આજે નહીં પડે પણ આવતીકાલે જે પાણી જે વિસ્તારની અંદર બંધ રહ્યું છે એ લોકોને આપણે પૂરા ફોર્સથી અને એને પાણી પૂરતું મળી રહે એ માટેના તમામ વોર્ડમાં જે કાંઈ બંધ રહ્યું છે એ લોકોના ડીઈ સાથે વાત કરી અને એ લોકોને પૂરતું પાણી આપણે આપવાના છીએ.